બ્રહ્મપુરી ગામ જવાનો રસ્તો બિસ્માર હાલતમાં. આઠ ગામને જોડતો આ રસ્તો બિસ્માર હાલતમાં. આજુબાજુ ગામના રહીશો અને મુસાફરોને ચાલવામાં પરેશાની. ધારાસભ્યને પણ રજૂઆત કરવામાં આવી હતી. બાળકોને સ્કૂલે જવા તકલીફ. સાયલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં ખાડા રાજ જોવા મળે છે. જ્યારે સાયલા તાલુકાના બ્રહ્મપુરી ગામના બોર્ડથી છેક ગામ સુધી જવાનો રસ્તો ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે, જેમાં આઠ ગામથી વધારે જેવા કે બ્રહ્મપુરી, સાપર, ધારા ડુંગરી, સુરત, સુરજ દેવળ, સીતાગઢ, ઈશ્વરિયા, થાનગઢ વગેરે ગામોને જોડતો રસ્તો છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં જોવા મળે છે. જ્યારે વાહન ચાલકોને આજુબાજુના ગામના રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બાળકોને શાળામાં જવામાં અને લોકોને દવાખાને લઈ જવામાં પણ ભારે તકલીફો પડી રહી છે અને ભારે મસમોટા ખાડાઓ પડવાથી અકસ્માતનો બનાવ વધી રહ્યા છે. ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે, છતાં તંત્રને ધ્યાનમાં આવતું નથી. બ્રહ્મપુરી ગામના ઉપસરપંચ અજીતભાઈ પનારા, સ્થાનિક આગેવાન રામાભાઈ શેટાણીયા અને આજુબાજુ ગામના રહીશો એકઠા થઈને આ રસ્તો વહેલી તકે પૂર્ણ કરવામાં આવે અને તેવી માંગણી કરાઈને તમારો પ્રશ્ન મીડિયા દ્વારા સરકાર સુધી પહોંચે તેવી આશા વ્યક્ત કરાઈ.
આમ તો તકલીફ હોય, દવાખાનાનું તો બહુ તકલીફ પડે. ડિલિવરીના કેસ હોય, આ તે કોઈ.
આપ ક્યાંથી આવો છો?
ધારા ડુંગરી.
આપનું નામ?
સેદાભાઈ.
મેં કરેલી છે ઠરાવ દ્વારા, કાંઈક ગ્રામ પંચાયત દ્વારા?
આની જિલ્લા પંચાયતની અંદર કરેલી છે, તાલુકા પંચાયતની અંદર કરેલી છે, સાંસદને આપણે પત્ર લખેલો છે, ધારાસભ્યને આપણે પત્ર લખેલો છે અને ધારાસભ્ય અને સાંસદને અવારનવાર રૂબરૂ રજૂઆત કરેલી છે. છતાં અમારું નિવારણ હજી આવતું નથી. છતાંય પૂછ્યું એટલે કે તમારા રસ્તા મંજૂર થઈ ગયા છે, મંજૂર થઈ ગયા છે, પણ મંજૂર થઈ ગયા છે તો કેદી અમારો રસ્તો બનાવશે આ?
હા, મીડિયા સમક્ષ શું તમારી રજૂઆત છે?
મીડિયા સમક્ષ એવી અમારી રજૂઆત છે, મીડિયા સાથે એવી આશા રાખી છે કે આ રસ્તાનું આગળ ન્યૂઝ ચલાવો અને બને વહેલી તકે અમારા પ્રશ્નનું સોલ્વ થાય. અને અમે મીડિયાનો આભાર માનીએ છીએ કે અમારે આ મીડિયા અત્યારે આ ગામડા સુધી પહોંચ્યું અને અમારો અવાજ ઉઠાવ્યો, બરોબર. અને અમારી એક નાના માણસોને, નાનું ગામ, આ પછાત વર્ગ ગામ છે બધા, અને એનું એક મીડિયા પહોંચ્યું આ, એટલે અમે ધન્યવાદ મીડિયાને માનીએ છીએ કે મીડિયા પહોંચ્યા અહીંયા આવ્યું.
ખાડા ખબૂચા છે અને આ રસ્તામાં પાણી ભરેલું હોય છે.
ચાલવામાં બહુ તકલીફ પડે છે?
હા.
કેટલું ભણે?
નવમું ભણું.
ક્યાં ભણવા જાય?
સાપર.
સાપર. તારું ગામ આ રોડથી કેટલું અંદર છે?
4 કિલોમીટર, 4 છે.
હા, માંગ છે મીડિયા સમક્ષ?
રસ્તો સારો બનાવો.
આ મારા અંદાજે 5થી 6 વર્ષથી ખરાબ છે અને આની સતત રજૂઆત કરેલી છે અને મેં આજુબાજુના 8થી 9 ગામડાના લેટર પેડમાં લખાણ કરી અને રાણા સાહેબને અને જે આપણે સાંસદ સભ્યશ્રીને અને મામલતદારમાં બધે રજૂઆત કરેલી છે.
આપની શું માંગ છે?
અમારી માંગ એવી જ છે કે આ રસ્તો વહેલી તકે જેમ બને એમ જલ્દીથી રિપેર થાય. અમારા બધા ગામડાવાળા.
તો સારું.